જામકંડોરણાના મોટા ભાદરાના વેપારીએ પોતાના પર થયેલા અત્યાચારનો વિડિયો વાયરલ કર્યો. પોતાના ફેસબુક એકાઉન્ટ પરથી લાઇવમાં ગામના સરપંચ તથા ઉપપ્રમુખ પોતાને માર માર્યો હોય તેવો વિડિયો વાયરલ કર્યો. જામકંડોરણા પોલીસ સ્ટેશનમાં પણ તમને ન્યાય ના મળ્યો હોય તેવું આડકતરી રીતે જણાવ્યું. મોટા ભાદરાના હિતેશભાઈ સાકરિયા પોતાની ફેસબુક એકાઉન્ટ પર ધારાસભ્ય જયેશભાઈ રાદડિયાના ફોટા વિડીયો જ જોવા મળે છે. ભાજપના જ કાર્યકર હોય તેવું તેમના ફેસબુક પર જોવા મળે છે. ભાજપના જ કાર્યકર પર હુમલો થયો હોય છતાંની સબ સલામત હોય તેવો જામકંડોરણામાં માહોલ. હિતેશભાઈ સાકરિયાએ વાયરલ કરેલા વિડીયોમાં પોતે કલેક્ટર કચેરીએ આત્મવિલોપન કરશે તેવું અંતે જણાવ્યું હતું. અહેવાલ અતુલ લશ્કરી, જામકંડોરણા.
મેં આરટીઆઈ કરેલી મારા ગામમાં, મોટા ભાદરા ગામમાં, જામકંડોરણા તાલુકો. અને મેં આરટીઆઈ કરેલી, એનો એક મહિનો પૂરો થઈ ગયો એટલે મેં બીજી વાર આરટીઆઈ કરેલી, જેથી કરીને માહિતી મને મળે અને જે આગેવાનો એમાં ભ્રષ્ટાચારમાં ફિટ થવાના હતા એ આગેવાનો દ્વારા મને એક ધોળીધાર રોડ ઉપર વસુંધરા કરીને સિંગતેલનો ઘાણો આવે ત્યાં ખોટી રીતના મને રોકીને, મેં આરટીઆઈ કરેલી એ બાબતે રોકીને મને ત્યાં મારી ઉપર જાન લેવા હુમલો કરેલો, મને જેમ આવે એમ મન પડે એમ મારેલો, જેથી કરીને હું આરટીઆઈ ન કરું એ બાબતે. પણ હું આરટીઆઈ કરવાનો જ છું. એ લોકોને જ્યાં જવું હોય ત્યાં જાય, હું આરટીઆઈ કરવાનો જ છું, એમાં પાછો હટવાનો નથી. મને કદાચ મારી નાખશે ને તો પણ હું આરટીઆઈ કરવાનો છું.